નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 1 છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ 1માંથી જે પર્યાવરણ વિષય આપણને આપેલો છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 4 છોટુનું ઘરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણને સ્વ અધ્યયન પોથી આપેલી છે તે સ્વ અધ્યયન પોથી ધોરણ 3ની છે, તેમાં ભાગ 1 અને ભાગ 1માં જે ગુજરાતી, ગણિત અને પર્યાવરણ વિષય છે તે ત્રણે ત્રણ વિષયના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. અને આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક પણ તમને નીચે આપેલી છે. વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ જશો તો દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ત્યાર પછી છે, શરૂ કરીએ આપણે આ પાઠ નંબર 4 છોટુનું ઘર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, મારા ઘરમાં સૌથી પહેલી ખાલી જગ્યા ઉઠે છે. તો મારા ઘરમાં મમ્મી ઉઠે છે એટલે અહીંયા લખ્યું મમ્મી. બીજું, મારા ઘરની છત ખાલી જગ્યાની બનેલી છે, તો જવાબ આવશે સિમેન્ટ અને ઈંટ. ત્રીજું, મારા ઘરનું રસોડું ખાલી જગ્યા દિશામાં છે, તો પૂર્વ. અહીંયા તમારા ઘરે અલગ હોય તો તમે અહીંયા અલગ જવાબ પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તમારા ઘરમાં આવેલ જુદા જુદા ભાગ કે ઓરડાના નામ લખો, જેમ કે રસોડું. તો અમારા ઘરમાં આવેલ જુદા જુદા ભાગો રસોડું, દીવાનખંડ, bedroom, toilet, bathroom, store room, ભણવાનો રૂમ, વરંડો, પાર્કિંગ, પૂજાઘર, અગાસી અને ગેસ્ટ રૂમ છે. બીજું, તમારું ઘર કઈ કઈ વસ્તુઓનું બનેલું છે તે લખો. તો મારું ઘર ઈંટો, રેતી, કપચી, સિમેન્ટ, લાકડું, લોખંડ, કાચ અને એલ્યુમિનિયમ ના ઉપયોગથી બનાવવામાં આવેલું છે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આજે નંબર અહીંયા આપણને આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. આ જે સ્વ અધ્યયન પોથી છે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થી અવશ્ય આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પાઠ 3, તમારા ઘરમાં અને આસપાસ કયા કયા પ્રાણીઓ જોવા મળે છે અને તેઓ ક્યાં ક્યાં રહે છે. તો કૂતરો તેનું પાંજરું બનાવી રહે છે, ગાયને રહેવા માટે કોઢ બનાવેલું છે, બિલાડી અમારા ઘરની આજુબાજુ રહે છે અને સૂવે છે, ઉંદર દરમાં રહે છે, ઘોડો તબેલામાં રહે છે, કરોળિયો ઘરની અંદર જાળું બનાવીને રહે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારી પસંદગીનું ઘરનું ચિત્ર દોરી અને તેના વિશે 5-6 વાક્ય લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનું જે ઘર છે તે આપણે અહીંયા બનાવેલું છે, દર્શાવેલું છે. તો જોઈએ હવે એના વિશે આપણે 4-5 વાક્યો. તો મારું ઘર 2 માળનું છે. ભોંયતળિયે 2 મોટા ઓરડા, કોઠાર રૂમ અને એક રસોડું છે. ઘરની દિવાલો સફેદ રંગની અને બારી બારણા રાખોડી રંગના છે. દિવાલની આગળ પાછળ ખુલ્લી જગ્યાઓ છે. તેમાં અમે આસોપાલવના ઝાડ અને ફૂલછોડ રોપ્યા છે. બેઠક ખંડમાં સોફા અને ખુરશીઓ છે. રસોડામાં પ્લેટફોર્મ, ગેસ સ્ટવ, પાણીનું માટલું, ફ્રીજ અને ઓવન છે. બેડરૂમમાં સૂવા માટે બેડ અને ટીવી છે. મારું ઘર ખૂબ જ સુંદર અને હરિયાળું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના ચિત્રો જુઓ, તેનું અવલોકન કરો તથા તેના વિશે નીચે આપેલી જગ્યામાં લખો. તો પેલું ચિત્ર જે છે તે તમે જોશો તો ગામડાઓની અંદર માટી અને ગારનું લીપણ કરીને જે ચૂલો બનાવવામાં આવે છે તેનું છે. જ્યારે બીજું ચિત્ર જે છે તે શહેરોની અંદર આધુનિક ઘરનું છે, પાકા મકાનનું છે અને તેની અંદર તમે જોઈ શકો છો કે ફર્નિચર પણ ખૂબ જ સરસ રીતે કરેલું છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ આ જે કાચી માટીનું જે રસોડું છે તેના વિશે. તો આ ચિત્ર કાચી ઈંટ અને માટીના ગારાથી બનાવેલા રસોડાનું છે. રસોઈ બનાવવા માટે માટીમાંથી બનાવેલા ચૂલાનો ઉપયોગ થાય છે. રસોડામાં બળતણ તરીકે છાણા અને લાકડાનો ઉપયોગ થાય છે. છાણા અને લાકડા સળગાવતા ખૂબ ધુમાડો થતો હોવાથી વાસણો કાળા થઈ ગયેલા દેખાય છે. હવે આપણે બીજા ચિત્રની વાત જોઈએ તો આ ચિત્રમાં સિમેન્ટ, લોખંડ અને ઈંટથી બનેલું પાકું મકાન જોવા મળે છે. આ ચિત્ર બેઠક રૂમનું છે. બેઠક ખંડમાં ખૂબ સરસ ફર્નિચર કરેલું છે. તેમાં સોફા સેટ ગોઠવેલા છે. એક મોટું ટીવી દેખાય છે. દિવાલોને વિવિધ વસ્તુઓથી શણગારેલી જોવા મળે છે. તો આ રીતે આપણે બંને ચિત્રોનું વર્ણન કરી શકીએ. મિત્રો, આજે પાઠ નંબર 4 છે પર્યાવરણ વિષયનો, તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તેના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે વિડીયો અને પીડીએફ છે તે મુકાઈ ચૂક્યા છે સોલ્યુશનના. તો આ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.